નમસ્કાર, Ritam Gujaratiમાં તમારું સ્વાગત છે અને સ્પેશિયલ રિપોર્ટ સાથે હું છું પલક. દર વર્ષે દેશનું સામાન્ય બજેટ 1 ફેબ્રુઆરીના રોજ રજૂ કરવામાં આવે છે. આ વખતે પણ 1 ફેબ્રુઆરી 2025ના રોજ નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ રજૂ કરશે. બજેટ પહેલા યોજાતા હલવા સેરેમનીની ખૂબ જ ચર્ચા થાય છે. ચલો જાણી લઈએ કે હલવા સેરેમની શું છે અને બજેટ પહેલા તે શા માટે ઉજવવામાં આવે છે અમારા આજના સ્પેશિયલ રિપોર્ટમાં. તો ચાલો સૌથી પહેલા એ જાણી લઈએ કે હલવા સેરેમની શું છે. બજેટના દસ્તાવેજીકરણ પછી હલવા સમારંભ ઉજવવામાં આવે છે. આ કાર્યક્રમ બજેટ પ્રેસમાં યોજાય છે. બજેટ પ્રેસ નોર્થ બ્લોકમાં નીચેના ભોયરામાં આવેલું છે, જ્યાં મોટી માત્રામાં હલવો બનાવવામાં આવે છે. નાણામંત્રી અને નાણાં મંત્રાલયના તમામ અધિકારીઓ આ હલવા સમારંભમાં ભાગ લે છે. આ ઘટના પછી બજેટનું છાપકામ શરૂ થાય છે. હવે તમને એ પ્રશ્ન થશે કે હલવા સમારંભ શા માટે ઉજવવામાં આવે છે? તો બજેટની તૈયારી પૂર્ણ થયા પછી અને નાણામંત્રીના બજેટ ભાષણ પહેલા હલવા સમારંભનું આયોજન કરવામાં આવે છે. બજેટ બનાવવામાં સામેલ લોકોની ઘણા દિવસોની મહેનત રંગ લાવી રહી છે, તેથી ઉત્સાહનું વાતાવરણ છે. ભારતીય પરંપરામાં કોઈ પણ શુભ કાર્ય થાય ત્યારે મીઠાઈ ખાવાની અને ખવડાવવાની પરંપરા છે. તેથી બજેટ તૈયાર કરવામાં રોકાયેલા અધિકારીઓને હલવો મીઠાઈ તરીકે આપવામાં આવે છે. ત્યારે અધિકારીઓ 10 દિવસ સુધી નોર્થ બ્લોકમાં બંધ રહ્યા હોય છે. હલવા સમારોહ પછી બજેટ છાપનાર 100થી વધુ કર્મચારી અને અધિકારીઓ નોર્થ બ્લોકમાં રહે છે. આ લોકો નોર્થ બ્લોકના ભોયરામાં 10 દિવસ સુધી રહે છે અને આ સમયગાળા દરમિયાન તેમને તેમના પરિવાર સાથે પણ વાત કરવાની મંજૂરી હોતી નથી. આ લોકો નાણામંત્રીના બજેટ ભાષણ પછી જ બહાર આવે છે. આ નિયમ એટલા માટે બનાવવામાં આવ્યો છે કે બજેટ સંબંધિત કોઈ પણ માહિતી લીક ન થાય. ત્યારે વર્ષ 2022માં કોરોના મહામારી દરમિયાન પ્રોટોકોલને કારણે હલવા સમારંભ ઉજવવામાં આવ્યો ન હતો. તે વર્ષે બજેટનું દસ્તાવેજીકરણ પણ કરવામાં આવ્યું ન હતું. તેના બદલે તેને ડિજિટલ રીતે રજૂ કરવામાં આવ્યું હતું. તે સમયે હલવા સમારંભને બદલે મીઠાઈઓ વહેંચવામાં આવી હતી. કોવિડ પછી ફરી એકવાર હલવા સમારંભનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણે એ જાણવું પણ ખૂબ જ જરૂરી છે કે આપણા દેશનું બજેટ તૈયાર કરવામાં ઘણા મહિનાઓ લાગે છે. નાણાં મંત્રાલયના અધિકારીઓ અને કર્મચારીઓ બજેટને અંતિમ સ્વરૂપ આપવા માટે દિવસ રાત મહેનત કરે છે. બજેટમાં દેશની અર્થવ્યવસ્થા, કરવેરા, યોજનાઓ વગેરેની માહિતી અને જાહેરાતો હોય છે. દેશના વિકાસ માટે બજેટ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આમાં સરકાર તેની આવક અને ખર્ચાનો હિસાબ રજૂ કરે છે. બજેટ દ્વારા જ સરકાર દેશની આર્થિક નીતિઓ નક્કી કરે છે. હલવા સમારોહ ભારતીય બજેટની પ્રક્રિયાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તે માત્ર એક પરંપરા જ નથી, પરંતુ ટીમ વર્કનું પણ ઉત્તમ ઉદાહરણ છે. તમને અમારી આ માહિતી કેવી લાગી એ જરૂરથી જણાવજો અને વધુ માહિતી માટે જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.